હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર છ ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે અને છ પોઈન્ટ ત્રણની વચ્ચે આવેલા આપણે ઉદાહરણ ગણીશું, એટલે કે ઉદાહરણ નંબર ચાર, પાંચ અને છની વાત કરીશું. આગળના લેક્ચરમાં ઉદાહરણ સાત અને આપણે આઠની ગણતરી કરીશું. તો ચલો આપણે ઉદાહરણ ચારની રકમ વાંચીએ અને પછી જે પણ આપણને સાબિત કરવાનું કીધું હોય એ આપણે સિમ્પલી સાબિત કરી દઈએ. તો અહીંયા ઉદાહરણ નંબર ચાર આપણને શું આપેલું છે? આકૃતિ છ પોઈન્ટ ઓગણત્રીસ તમારા બુકમાં પણ આપી છે અને અહીંયા મેં દોરી પણ છે. જો પીક્યુ અને આરએસ સમાંતર છે, એટલે કે આ પીક્યુ બાજુ છે એને સમાંતર આરએસ બાજુ છે, તો તમારે સાબિત શું કરવાનું છે કે ત્રિકોણ પીઓક્યુ, એટલે કે ત્રિકોણ પીઓક્યુ જે આ ત્રિકોણ આપેલો છે એ અને બીજો ત્રિકોણ એસ ઓ આર, આ બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે એવું તમારે સાબિત કરવાનું છે. સમજણ પડી ગઈ? એટલે કે આ ત્રિકોણ એક અને એક આ ત્રિકોણ, બંનેને સામસામે ત્રિકોણ છે એને આપણે સમરૂપ સાબિત કરવાના છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. તો હવે તમારે આમાં હું પક્ષ અને સાધ્ય લખીશ નહીં, તમારે લખવું હોય તો લખી શકો છો. પક્ષમાં તમે પીક્યુ સમાંતર આરએસ લખી શકો છો અને સાધ્યમાં આપણે જે આ સાબિત કરવાનું છે એટલે કે પીઓક્યુ અને એસઓઆર ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે એ તમે સાધ્યમાં લખી શકો છો. સાબિતી હવે હું તમને બતાવું છું. એની પહેલાં તમને કેટલીક બેઝિક માહિતી આપું છું જે તમે ધોરણ નવમાં શીખ્યા છો, એટલે કે યુગ્મકોણ અને અભિકોણની જોડો. તો ચલો આપણે સિમ્પલી તમને અહીંયા માહિતી આપું છું કે યુગ્મકોણ કોને કહેવાય અને અભિકોણ કોને કહેવાય. તો અહીંયા હવે જુઓ, ધારો કે આપણને અહીંયા આ ત્રિકોણ આપેલું છે, એટલે કે જો આ બાજુ ધારો ધારો કે પી છે અને આ ક્યુ છે, જ્યાં પણ છેદે ત્યાં આ પી ક્યુ છે, બે રેખા છેદે છે અને અહીંયા નીચે આર છે અને અહીંયા એસ છે, અહીંયા ઓ બિંદુ છે. સમજણ પડી ગઈ? હવે જો આપણે જે ઝેડ આકાર બનાવે, ધારો કે પી ક્યુ ઓ નીચે શું છે? એસ અને આર, આ ઝેડ આકાર બનાવ્યો, ઉલટો ઝેડકો અથવા સળવો ઝેડકો, જે પણ તમારે ઝેડ આકાર બનાવે છે, ઝેડની અંદરની જે ખૂણો હોય, આ ખૂણો પી અને ખૂણો એસ, આને યુગ્મ કોણ કહેવાય અને બંનેનું માપ સરખું હોય છે. પછી આપણે જોઈએ કે બીજો ઝેડ આકાર આપણે જોઈએ સરખી રીતે. તો ચલો આપણે જે રિમૂવ થઈ ગયું છે ફરીથી દોરવાનો પ્રયત્ન કરીએ અને આપણે તમને ફરીથી બતાવવું છે કયો ફરીથી ઝેડ આકાર છે. હવે જો આપણે આવી રીતે બીજો ઝેડ આકાર છે જેને આપણે સીધો ઝેડ કહીએ છીએ, એમાં પણ જુઓ આ ઝેડ આકાર બની ગયો. હવે જેની અંદરના ખૂણા છે એટલે કે ખૂણો ક્યુ અને ખૂણો આર, આ બંનેનું માપ સરખું હશે. કેમ? કે કે બંને યુગ્મ કોણો છે, ઝેડ આકાર બનાવ્યો છે એટલા માટે. હવે આપણે જોઈએ કે અભિકોણો કોને કહેવાય. ધારો કે બે રેખાઓ છેદે છે, જો આ બે રેખાઓ આ ક્યુ આર અને પીએસ રેખા છેદે છે, તો એના સામસામેના ખૂણાને અભિકોણો કહેવાય અને બંનેનું માપ સરખું હોય છે. એટલે કે આ બંને ખૂણા સામસામે એનું માપ પણ સરખું છે અને આ ખૂણાનું માપ પણ સરખું હોય. સમજણ પડી ગયા એટલા સુધી? તો બસ હવે આપણો દાખલો અહીંયા પૂર્ણ થઈ ગયો છે. ખાલી આપણે સિમ્પલી સાબિત કરવાનું છે. હવે સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે અને આપણે લખી દઈએ. ચલો હું તમને સમજાવું છું. તો અહીંયા હવે જો આપણે લખીએ, પહેલાં પહેલાં આપણે યુગ્મકોણની બે જોડ લખીશું, પછી અભિકોણની એક જોડ લખીશું અને પછી આપણે કહીશું કે ખુ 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 શરત પરથી આપણું બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે. તો ચલો આપણે સાબિત કરીએ સિમ્પલ રીતે. તો અહીંયા લખીશું કે અહીં પીક્યુ સમાંતર આરએસને છેદતી રેખાઓ છેદતી રેખાઓથી યુગ્મ કોણની જોડ બને છે. જો આ પીક્યુ સમાંતર છે, પીક્યુ અને આરએસ બંને સમાંતર છે. આ પીક્યુ અને આરએસ એને છેદતી રેખા એટલે કે આ પીએસ એને છેદે છે અને આ ક્યુઆર પણ એને છેદે છે. સમજણ પડી ગઈ? હવે ઝેડ આકાર આપણે જોઈએ કે યુગ્મકોણ કેવી રીતે બને. આપણે સિમ્પલી રફ વર્કને રિમૂવ કરીએ અને આપણે આમાં આપણે જોઈએ. જો અહીંયા આ એક ઝેડ આકાર બને છે, તો એની અંદર આવેલા ખૂણા એટલે કે જે આવું બનતું હોય એની અંદર આવેલો ખૂણો પી અને ખૂણો એસ સમાન હશે. કેમ? કેમ કે એ યુગ્મ કોણની જોડ છે. તો ચાલો આપણે સિમ્પલી લખી દઈએ કે ખૂણો પી અને ખૂણા એસનું માપ સમાન છે, કેમ કે યુગ્મ કોણની જોડ છે. તો ચલો લખી દઈએ ખૂણો પી સમાન એટલે કે બરાબર ખૂણો એસ, કૌંસમાં આપણે લખી દઈએ યુગ્મ કોણ. પછી આપણે બીજી જોડ લઈએ. તો ચલો હવે આપણે બીજો જોડ લઈએ, એટલે કે આપણે ઝેડને ઉલટો કરી દઈએ. તો હવે શું બનશે અહીંયા? જો જે આપણો ઝેડ આમ હતો એ હવે ઝેડ આમ બની જશે. એટલે કે અહીંયા હવે જો આ ઝેડ બની ગયો, તો હવે આ જે અંદરનો ખૂણો છે, ખૂણો ક્યુ અને ખૂણો આર, એ બંનેનું માપ સરખું હશે, કેમ કે બંને યુગ્મ કોણો છે. તો ચલો લખી દઈએ કે ખૂણો ક્યુ અને ખૂણા આરનું માપ સમાન છે, કેમ કે યુગ્મ કોણ છે. સમજણ પડી ગઈ? આ બંને તો યુગ્મ કોણ થઈ ગયા. હવે આપણે અભિકોણની જોડ લઈશું. અભિકોણ કોને કહેવાય? કે આ છેદતી રેખા વડે સામસામેના ખૂણાને અભિકોણ કહેવાય. જેમ કે આ પીએસ અને આ ક્યુઆર છેદે છે, તો એના સામસામે એટલે કે આ ખૂણો અને આ સામેનો ખૂણો, એને અભિકોણની જોડો કહેવાય. તો ચલો આપણે લખી દઈએ સિમ્પલી કે બે છેદતી રેખાઓ બે છેદતી રેખાઓ પીએસ અને ક્યુઆરથી અભિકોણની જોડ મળે છે. અભિકોણની જોડ મળે છે. કયા કયા અભિકોણો મળે છે? તો અહીંયા જો આ એક અભિકોણ છે જેનું જેને આપણે પી ઓ ક્યુ અને બીજો અભિકોણ છે આર ઓ એસ. સમજણ પડી ગઈ સામસામેના ખૂણા? તો અભિકોણ પી ઓ ક્યુ અને બીજો એની સામે છે અભિકોણ આર ઓ એસ, બંનેનું માપ સરખું છે અને આપણે કૌંસમાં લખી દઈએ કે અભિકોણ છે. સમજણ પડી ગઈ? જો હવે બંને ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓના માપ તો સરખા છે. કેવી રીતે? તો આપણે અહીંયા જોઈએ, જો હું તમને સમજાવું છું કે આપણે કયા કયા ખૂણા લીધા હતા અને કેમ અનુરૂપ ખૂણાઓનું માપ સરખું છે. તો અહીંયા આપણે જુઓ, આ પી પીની સામે એસનું માપ સરખું છે, ક્યુની સામે આરનું માપ સરખું છે અને આ જે પીઓ ક્યુ લીધું હતું અને આર એસ એનું માપ સરખું છે. જો અનુરૂપ ખૂણાનું માપ સરખું હોય તો ખો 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 શરત પરથી આ જે બંને ત્રિકોણ છે, કયા ત્રિકોણ? તો કે હું તમને દોરીને સમજાવું છું. ત્રિકોણ, આ એક ત્રિકોણ છે આપણું પી ઓ ક્યુ અને બીજું ત્રિકોણ કયું હતું? ત્રિકોણ આર ઓ એસ. આ બંને સમરૂપ ત્રિકોણ છે. તો ચલો આપણે સિમ્પલી નીચે લખી દઈએ કે બંને સમરૂપ ત્રિકોણ છે. ચલો આપણે લખી દઈએ કે આપણી કઈ શરતના આધારે? ખુખુ ખુ શરતના આધારે, કેમ કે ત્રણ ખૂણા અનુરૂપ ખૂણાના માપ સરખા છે. ચલો આપણે અહીંયા લખી દઈએ કે અહીં ત્રિકોણની સમરૂપતાની શરત, સમરૂપતાની સમરૂપતા માટેની શરત આપણે સરખી લખી દઈએ. સમરૂપતા માટેની શરત ખુ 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 ના આધારે કહી શકાય કે કહી શકાય કે કયા ત્રિકોણ હતા? ત્રિકોણ પી ઓ ક્યુ અને ત્રિકોણ આર ઓ એસ સમરૂપ ત્રિકોણ છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ પી ઓ ક્યુ સમરૂપ ત્રિકોણનું નિશાન એટલે કે એની સંકેત અને ત્રિકોણ આર ઓ એસ. સિમ્પલી સાબિત થઈ ગયું, તો એને આપણે હાઇલાઇટ કરી દઈએ. અહીંયા આપણું ઉદાહરણ નંબર ચાર પૂર્ણ થઈ ગયું છે ખુ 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 શરતના આધારે. તો અહીંયા હવે જો આપણે જે આ સાબિતી છે દરેક આગળની હવે સાબિતી, એમાં એક તો સમરૂપતાની શરતો આવશે, પછી મેં સમપ્રમાણતાના માટેના પાંચ સૂત્રો તમને લખાયા હતા જે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં, એનો ઉપયોગ થઈ થઈ શકે છે. બંનેમાંથી બંનેનો ઉપયોગ કરી આપણે સિમ્પલી સાબિત કરવાનું છે. તો ઉદાહરણ ચાર પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ પાંચ સોલ્વ કરીએ કે એમાં આપણને શું કીધું છે.
તો એમાં આપણે જોઈએ તો અહીંયા આપણે રકમ વાંચી લઈએ પહેલાં તો ઉદાહરણ નંબર પાંચ કે આકૃતિ છ પોઈન્ટ ત્રીસનું નિરીક્ષણ કરો અને ખૂણો અહીંયા આપણે પી ખૂણો શોધવાનો છે, રિમૂવ થઈ ગયું છે, ખૂણો પી શોધો, એટલે કે અહીંયા આપણે ખૂણા પીનું માપ શોધવાનું છે. તો અહીંયા જુઓ આપણને બાજુના માપ આપેલા છે, પછી આ એબીસી ત્રિકોણ છે એમાં એ ખૂણાનું માપ આપેલું છે અને બી ખૂણાનું માપ આપેલું છે. તો અહીંયા તો પહેલાં બંને ત્રિકોણ સમરૂપ છે કે નહીં એ આપણે સાબિત કરીએ. જો સમરૂપ થાય તો સિમ્પલી આપણને પીનું માપ મળી જાય. તો ચલો આપણે સાબિત કરીએ. તો અહીંયા આપણને કેવી રીતે ખબર પડશે કે કઈ અનુરૂપ બાજુઓ છે? તો અહીંયા જો આ એસી છે એ થોડી લાંબી બાજુ છે, એટલે કે રેખાખંડ લાંબો છે, અને અહીંયા જો આ પીઆર રેખાખંડ લાંબો છે તો એ અનુરૂપ બાજુ થશે. અને તમને તેમ પણ ખબર ના પડે તો જુઓ આમાં ત્રણ વર્ગમૂળ ત્રણ છે અને આમાં છ વર્ગમૂળ ત્રણ છે, એટલે કે બંનેમાં વર્ગમૂળ ત્રણ છે, એટલે કે અનુરૂપ બાજુઓ થશે. તો ચલો આપણે અનુરૂપ બાજુનો ગુણોત્તર લઈએ અહીંયા. તો આપણે શું કરીશું, અહીંયા લખી દઈએ કે અનુરૂપ બાજુનો ગુણોત્તર લેતા, એટલે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ આર પી ક્યુમાં અનુરૂપ બાજુઓનો બાજુઓનો ગુણોત્તર લેતા. ચલો અહીંયા આપણે ગુણોત્તર લઈએ. તો પહેલાં આપણે શું લઈશું, અહીંયા જો આ એ બી બાજુ છે કે આ એ બી બાજુ એને અનુરૂપ બાજુ કઈ કઈ થશે? તો કે આર ક્યુ બાજુ એને અનુરૂપ બાજુ થશે. તો ચલો આપણે ગુણોત્તર લઈએ, એ બી ભાગ્યા આર ક્યુ. તો એમાં એ બીનું કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ આઠ અને આર ક્યુની કિંમત છે સાત પોઈન્ટ છ. તો બંનેમાં પોઈન્ટ પછી એક અંક છે તો પોઈન્ટ તો નીકળી ગયા. હવે અડત્રીસ ભાગ્યા છોતેર તો કેટલા થાય? અડત્રીસ દુ છોતેર થાય. તો અહીંયા ત્રણ પોઈન્ટ આઠ ભાગ્યા સાત પોઈન્ટ બે તો એક દૂત્યાંશ આપણને મળશે, કેમ કે અડત્રીસ દુ છોતેર ડબલ છે. સમજણ પડી ગઈ? હવે આપણે શું લઈશું અહીંયા બીસી, આ જે બીસી બાજુ છે અને એના ભાગાકારમાં અહીંયા આપણે આ જે ક્યુપી બાજુ છે એટલે કે એને આપણે પીક્યુ બાજુ લઈશું. તો ચલો આપણે લઈએ કે અહીંયા બીસી ભાગ્યા ક્યુપી, સમજણ પડી ગઈ? બીસીનું માપ કેટલું છે? છ. ક્યુપીનું માપ કેટલું છે? તો કે પીક્યુનું માપ બાર છે. આ પણ આપણને એક દૂત્યાંશ મળ્યું. આગળ હવે આપણે ત્રીજી બાજુ એટલે કે આ સી એ બાજુ અને આ પી આર બાજુનો આપણે ગુણોત્તર લઈશું. તો ચલો લઈએ સી એ ભાગ્યા પી આર. તો સી એનું માપ કેટલું છે? ત્રણ વર્ગમૂળમાં ત્રણ અને પી આરનું માપ છે છ વર્ગમૂળમાં ત્રણ. તો ચલો લઈએ ત્રણ વર્ગમૂળમાં ત્રણ અને નીચે છ વર્ગમૂળમાં ત્રણ. વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઉડી ગયા, ત્રણ ભાગ્યા છ તો નીચે બે વધ્યા, તો આનું માપ એટલે કે આપણને કિંમત એક દૂત્યાંશ મળી. તો જો અહીંયા આપણને દરેકનો ગુણોત્તર સરખો મળ્યો છે તો અહીંયા આપણે લખી શકીએ કે ગુણોત્તર અહીંયા સરખો છે, એટલે કે આપણે શું લખીશું અહીંયા? જો એ બી ભાગ્યા શું લીધું હતું આપણે? આર ક્યુ. તો ચલો લખી આર ક્યુ પછી બીસી ભાગ્યા આપણે ક્યુપી લીધું હતું અને સી એ ભાગ્યા આપણે પીઆર લીધું હતું. તો અહીંયા જો બાજુનો ગુણોત્તર સરખો છે એટલે કે સમપ્રમાણમાં છે, તો આપણે બાબા બા શરતના આધારે લખી શકીએ કે જે આ ત્રિકોણ એબીસી છે અને ત્રિકોણ કયું હતું આર ક્યુ પી, એ બંને સમરૂપ ત્રિકોણ છે. તો ચલો આપણે સિમ્પલી લખી દઈએ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ આર ક્યુ પી સમરૂપ ત્રિકોણ છે. તો ચલો નીચે આપણે લખી દઈએ, સિમ્પલી સાબિત કરી દઈએ. તો આપણે લખીએ, પેન ચેન્જ કરી લઈએ કે ત્રિકોણની સમરૂપતાની શરત બાબા બા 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 બા, એટલે કે બાજુ બાજુ અને બાજુ, બાજુ સમપ્રમાણમાં છે, સમજણ પડી ગઈ. બાબા બા શરતના આધારે આપણે કહી શકીએ, બાબા બા શરત બાબા બાના આધારે કહી શકાય કે જે આપણે બે ત્રિકોણ છે એ સમરૂપ ત્રિકોણ છે. કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ એબીસી અને એને સમરૂપ ત્રિકોણ કયો હતો? આર ક્યુ પી હતો. જો R P Q, R P Q આપણે લખી દઈએ કે ત્રિકોણ આર પી ક્યુ સમરૂપ ત્રિકોણ છે. તો હજુ આપણો પ્રશ્ન પૂર્ણ નથી થયો, આપણે સમરૂપ સાબિત નથી કરવાનું. આપણને જો પ્રશ્નમાં શું પૂછ્યું છે કે આપણે જે ખૂણો પી છે એની આપણે કિંમત શોધવાની છે. સમજણ પડી ગઈ? જો હવે સમરૂપ ત્રિકોણ સાબિત થઈ ગયા તો અનુરૂપ ખૂણાના માપ સરખા હશે. તો ચલો આપણે અનુરૂપ ખૂણા લઈએ. હવે આપણે શું કરીશું, અહીંયા જો અહીંયા આપણે અનુરૂપ ખૂણા લઈશું એટલે કે સીના સમાંતર જો અહીંયા આપણે ફરીથી જોઈ લઈએ કે જો અહીંયા પણ એનું માપ આપેલું છે, બીનું માપ આપેલું છે અને સીનું માપ આપણને આપેલું નથી. તો અહીંયા જે પી ખૂણો છે એ કોને અનુરૂપ છે? જો એ બીમાં હોય તો આપણે સિમ્પલી પ્રશ્ન પૂર્ણ થઈ જાય, અને જો સીમાં હોય કે પી અને સી સમરૂપ હશે તો પણ આપણને સીનું માપ મળી જશે, કેમ કે એ અને બીનું માપ આપેલું છે. તો ચલો આપણે જોઈએ અને પીનું માપ શોધવાનો પ્રયત્ન કરીએ કે આપણે લખીએ કે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ આરક્યુપીમાં આરક્યુપી શું છે? સમરૂપ ત્રિકોણ છે. સમરૂપ ત્રિકોણ હોવાથી શું બનશે? અહીંયા સમરૂપ ત્રિકોણ હોવાથી અનુરૂપ ખૂણાના માપ સરખા હશે. આપણે સરખી રીતે લખી દઈએ કે ત્રિકોણ હોવાથી અનુરૂપ ખૂણાઓના માપ સમાન હોય. તો હવે જો કયા કયા ખૂણા અનુરૂપ બનશે, તો અહીંયા જો જે આપણે આ ગુણોત્તર લીધો છે એમાં જેવી રીતે હોય એવી રીતે તમે લઈ શકો છો. જેની નીચે જો એને અનુરૂપ આર ખૂણો હશે, બીને અનુરૂપ સી ખૂણો હશે, બીને અનુરૂપ ક્યુ ખૂણો હશે અને સીને અનુરૂપ પી ખૂણો હશે. અને તમે ડાયરેક્ટ પણ લઈ શકો છો, પણ તમે ડાયરેક્ટ તમને ખબર પડશે નહીં કે કયા ખૂણા અનુરૂપ છે, કેમ કે જો આપણને આકૃતિ અલગ અલગ આપેલી હશે. તો અહીંયા આપણું આર ક્યુ હતું. અહીંયા હવે જો આ જે એ ખૂણો છે એને અનુરૂપ ખૂણો કયો બનશે? તો એને અનુરૂપ ખૂણો આર બનશે. સમજણ પડી ગઈ? હવે બીને અનુરૂપ કયો ખૂણો બનશે? પી બનશે? તો કે ના, પી નહીં બને, અહીંયા ક્યુ બનશે. કેમ કે જુઓ, આ જે કર્ણ જેવું લાગે છે આપણે કાટકોણ ત્રિકોણમાં, એવી રીતે અહીંયા પણ આ લાંબુ છે, કર્ણ જેવું લાગે છે. તો એ બંને બાજુ સમપ્રમાણમાં છે, તો એનો ખૂણો અનુરૂપ બનશે. અહીંયા સી અને પી અનુરૂપ ખૂણા બનશે. આપણે લખી દઈએ કે ખૂણો સી અને ખૂણો પીનું માપ સરખું છે, કેમ કે અનુરૂપ ખૂણા છે. તો આપણે સિમ્પલ લખી દઈએ ખૂણો સી બરાબર ખૂણો પી. તો અહીંયા હવે જુઓ, આપણને પી શોધવાનો હતો, પીને અનુરૂપ તો સી ખૂણો થયો. સીનું પણ માપ આપણા જોડે છે નહીં. ખૂણા એ અને ખૂણા બીનું માપ છે પણ સીનું માપ છે નહીં. તો હવે આપણને સીનું માપ સિમ્પલી મળી છે. કેવી રીતે? તો જો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી થાય, તો અહીંયા આપણે એનું માપ આપેલું છે, બીનું માપ આપેલું છે, તો આપણને સીનું માપ મળી જાય. અને સીનું માપ મળી જાય તો સીનું માપ એ જ અહીંયા ખૂણા પીનું માપ છે. તો ચલો આપણે શોધી લઈએ અહીંયા સિમ્પલી. હવે તો આપણો દાખલો સિમ્પલ થઈ ગયો. તો ચલો આપણે શોધી લઈએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો ચલો કરી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો ને એંસી થશે. તો અહીંયા હવે જો ખૂણા એ અને બીનું માપ શું છે તો જોઈએ આપણે. તો ખૂણા એનું માપ એંસી અંશ છે અને ખૂણા બીનું માપ સાઠ અંશ છે. તો ચલો લખી દઈએ ખૂણા એનું માપ એંસી અંશ, પછી ખૂણા બીનું માપ સાઠ અંશ, પછી આપણે ખૂણા સીનું માપ શોધવાનું છે અને બરાબર એકસો ને એંસી અંશ. તો અહીંયા જો એંસીમાં સાઠ ઉમેરીએ તો કેટલું થશે? એકસો ને ચાલીસ અંશ થશે. તો કે હા. પછી ખૂણા સીનું માપ આપણે શોધવાનું છે બરાબર એકસો ને એંસી અંશ. હવે એકસો ચાલીસને આપણે પેલી સાઈડ લઈ જઈએ બરાબર નહીં તો માઇનસ થશે. તો ખૂણા સીનું માપ બરાબર એકસો ને એંસી અંશ માઇનસ, સરખી રીતે લખી દઈએ આપણે, એકસો ને એંસી અંશ માઇનસ એકસો ને ચાલીસ અંશ. હવે જો એકસો એંસીમાંથી ચાલીસ એકસો ને ચાલીસ જશે તો સિમ્પલી એકલા ચાલીસ વચ્ચે, તો ચાલીસ અંશ આપણને માપ મળ્યું ખૂણા સીનું માપ મળી ગયું. તો હવે જે ખૂણો સીનું માપ છે એ જ ખૂણા પીનું માપ છે, આપણે ઉપર લખ્યું છે. તો અહીંયા આપણે સરખી રીતે લખી શકીએ કે ખૂણા સીનું માપ બરાબર ખૂણા પીનું માપ બરાબર ચાલીસ અંશ આપણને મળી ગયું. આપણો જે જવાબ હતો એ સિમ્પલી કે ખૂણા પીનું માપ શોધો, તો મળી ગયું. અહીંયા આપણો ઉદાહરણ પાંચ પણ આપણું પૂર્ણ થઈ ગયું. સિમ્પલ રીતે આપણે સાબિત કર્યું છે. જો સૌપ્રથમ તમારે અહીંયા પહેલાં તો સમરૂપ ત્રિકોણ છે, સમરૂપ ત્રિકોણ સાબિત કરવાનો છે. તમે સાબિત કર્યા વગર ડાયરેક્ટ તમે કેવી રીતે કહી શકો કે બંને સમરૂપ ત્રિકોણ છે? તો પહેલાં આપણે સાબિત કર્યું કે આ બંને સમરૂપ ત્રિકોણ છે. કેવી રીતે સાબિત કર્યું? તો કે અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન છે સમપ્રમાણના આધારે, બાબા બા શરતના આધારે. પછી આપણે અનુરૂપ ખૂણાઓ સમાન લીધા અને તેના આધારે આપણને કિંમત મળી ગઈ. તો સમજણ પડી ગઈ. તો હવે આપણે ઉદાહરણ નંબર છ સોલ્વ કરીએ. તો ચલો આપણે એને પણ સિમ્પલી સાબિત કરીએ. ઉદાહરણ છ તો નાનું જ છે, સિમ્પલી જલ્દી પૂરું થઈ જશે. તો તમે બસ હવે શાંતિથી ધ્યાન રાખો.
આ આપણું છેલ્લું ઉદાહરણ છે. આગળ આપણું ઉદાહરણ સાત અને આઠ આગળના લેક્ચરમાં કરાવીશું. તો અહીંયા આપણને શું આપેલું છે રકમમાં જોઈએ કે આકૃતિ છ પોઈન્ટ એકત્રીસમાં ઓ એ ડોટ બી એટલે કે ગુણાકાર છે. આ ડોટને આપણે ગુણાકાર કહીશું. ઓ એ ગુણ્યા ઓબી બરાબર ઓસી ગુણ્યા ઓડી. તો સાબિત કરો કે ખૂણા એ અને સીનું માપ સરખું છે અને ખૂણા બી અને ડીનું માપ સરખું છે. તો ચલો આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે રકમમાં શું આપેલું હતું જુઓ. અહીંયા આપણે લઈએ કે ઓ એ ગુણ્યા ઓબી, જો આપણે રકમમાં આપેલું છે જોઈ લઈએ, ઓ એ ગુણ્યા ઓબી બરાબર ઓસી ગુણ્યા ઓડી આપણને આપેલું છે. તો અહીંયા હવે જુઓ, આ ઓસીને આપણે બરાબરની આ સાઈડ લઈએ તો ભાગાકારમાં જશે, કેમ કે ગુણાકારમાં છે તો બરાબરની પેલી સાઈડ ભાગાકારમાં જાય. આ ઓબીને આપણે પેલી સાઈડ લઈ જઈએ તો એ પણ ભાગાકારમાં જશે. તો ચલો આપણે કરીએ સિમ્પલી. તો અહીંયા શું થશે? ઓ એ ભાગ્યા ઓસી બનશે અને અહીંયા શું બનશે? ઓડી તો ઉપર છે જ અને આ બાજુથી ઓબી આવશે એટલે કે ઓબી નીચે ભાગાકારમાં જશે. સમજણ પડી ગઈ? તો જો આ સમપ્રમાણ વિભાજન થઈ ગયું. શાનું વિભાજન થઈ ગયું? તો કે અહીંયા જો ઓ એ આ બાજુ ઓ એ ભાગ્યા ઓસી આ બાજુ છે એનું, અને આ જે ઓડી બાજુ ક્યાં છે? તો કે આ ઓડી બાજુ અને ઓબી બાજુનું સમપ્રમાણ વિભાજન થઈ ગયું છે. એટલે કે બાબા શરત તો થઈ ગઈ છે. આપણે ખૂણો આપણે સરખો કરીએ તો આપણું બાખુબા શરતના આધારે આપણે સિમ્પલી સાબિત થઈ જાય. કેમ કે કોઈ બાબા શરત છે નહીં, બે બે બાજુની શરત નહીં, બે ખૂણાઓની શરત છે, ત્રણ ખૂણાઓની શરત છે, એક બાખુબા શરત છે. તો આપણે અહીંયા બે બાજુ સરખી હતી, હવે ખૂણો આપણે સમાન કરવો પડશે. તો અહીંયા જો આ બે જે રેખાઓ છેદે છે એટલે કે એબી રેખા અને સીડી રેખાઓ, તો એ છેદતી રેખા વડે અભિકોણો બને છે. તો કે કયા કયા અભિકોણો? તો કે સામસામેના ખૂણા એઓડી અને સીઓડી બને છે. તો બંનેનું માપ સરખું હશે? તો કે હા. તો આપણને ખૂણો પણ મળી ગયો. તો ચલો આપણે લખી દઈએ સિમ્પલી આપણી ગણતરીમાં કે ખૂણો એઓડી અને ખૂણો સીઓડીનું માપ સરખું હશે. કેમ? કેમ કે અભિકોણો છે. હવે તો તમને સિમ્પલી ખબર પડી છે અભિકોણ કોને કહેવાય. બે છેદતી રેખાઓ વડે સામસામે ખૂણા બનતા હોય એને આપણે અભિકોણો કહીએ છીએ અને બંનેનું જે માપ હોય સરખું હોય છે. તો અહીંયા હવે આપણે લખી શકીએ કઈ શરત? બાખુબા શરતને આધારે આપણે લખી શકીએ કે જો આપણી આ એક બાજુ એટલે કે આ એઓ અને ઓસીનો ગુણોત્તર છે, પછી આ ખૂણો અને પછી આ ઓડી બાજુ છે. તો આપણે બાખુબા શરતના આધારે બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ બનશે. ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણની સમરૂપતાની શરત, ત્રિકોણની સમરૂપતાની શરત કઈ શરત આપણે અહીંયા લઈશું? બાખુબા શરત. બાજુ, ખૂણો અને બાજુના આધારે કહી શકાય કે કહી શકાય કે ત્રિકોણ એ ઓ ડી અને ત્રિકોણ સી ઓ બી, સોરી અહીંયા બી છે, આપણે અહીંયા ડી લખ્યું છે તો અહીંયા બી આવશે, ત્રિકોણ સી ઓ બી એ બંને સમરૂપ ત્રિકોણ છે. પણ અહીંયા આપણે સમરૂપ ત્રિકોણ સાબિત કરવાનું હતું, તો આપણે જોઈએ રકમમાં કે અહીંયા રકમમાં તો આપણે બે ખૂણા એટલે એ અને સીનું માપ સરખું છે અને બી અને ડીનું માપ સરખું છે એવું આપણે સાબિત કરવાનું હતું. તો હવે શું થશે? અહીંયા જુઓ, આ બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે, તેથી અનુરૂપ બાજુના ખૂણા એટલે અનુરૂપ ખૂણાઓના માપ સરખા હશે. તો આપણે લખી શકીએ. તો હવે આપણે અનુરૂપ ખૂણાઓના માપ સરખા છે એવું આપણે લખીએ. તો ચલો સિમ્પલ આપણે લખી દઈએ કે અહીં ત્રિકોણ એઓડી અને ત્રિકોણ સીઓબી સમરૂપ ત્રિકોણ હોવાથી સમરૂપ ત્રિકોણ હોવાથી અનુરૂપ ખૂણાઓના માપ સમાન થાય. અનુરૂપ ખૂણાઓના માપ સમાન થાય. હવે અનુરૂપ ખૂણા કયા બનશે? જે આપણે ગુણોત્તર લીધો એમાં જે નીચે નીચે ખૂણા હોય, એટલે કે જે નીચે બાજુ હોય, ધારો કે અહીંયા જો એની નીચે સી છે તો એ અને સી અનુરૂપ ખૂણા બનશે. પછી ડીની નીચે બી છે તો ડી અને બી અનુરૂપ ખૂણા બનશે, અને ઓની નીચે ઓ છે તો ઓ અનુરૂપ ખૂણો બનશે. ચલો આપણે લખી દઈએ. તો કેવી રીતે જુઓ, જે આ એ ખૂણો છે, ખૂણો એ અને ખૂણો સી અનુરૂપ ખૂણા બનશે, એ બંનેના માપ સરખા હશે. પછી ખૂણો ડી અને ખૂણો બી એ અનુરૂપ ખૂણા બનશે, એના માપ સરખા હશે. અને આ સામેના અભિકોણો છે એટલે કે ખૂણો એ બંને ઓ જ ખૂણા છે, તો એ બંનેના માપ આપણે સરખા હશે. તો ચલો આપણે લખી દઈએ કે આપણે અહીંયા ખૂણો એ અને સી, ખૂણો એ અને સીનું માપ સરખું હશે કેમ કે અનુરૂપ ખૂણો છે. પછી ખૂણો ઓ અને ખૂણો ઓ કેમ કે બંને અભિકોણો છે, અને આગળ ખૂણો બી અને ખૂણા ડીનું માપ સરખું હશે. સમજણ પડી ગઈ? હવે આપણને રકમમાં શું પૂછ્યું છે સાબિત કરવાનું કે જુઓ, રકમમાં આપણને પૂછ્યું હતું ખૂણો એ અને સીનું માપ સરખું સાબિત કરો અને ખૂણો બી અને ડીનું માપ આપણે સરખું સાબિત કરવાનું છે. તો જુઓ અહીંયા આપણે ખૂણો એ અને સીનું માપ પણ સાબિત કરી દીધું અને બી અને ડી પણ સરખો ખૂણો આપણે સાબિત કરી દીધો છે. સિમ્પલી પ્રશ્ન સમજાઈ ગયો. ત્રણેય ઉદાહરણ આપણે સિમ્પલી સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.